જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો મિત્રો હું છું તમારો પ્રિય રાહુલ. તો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આપ જોઈ શકો છો પાછળનો મસ્ત મજાનો નજારો છે અને અત્યારે વાગ્યા છે સાડા છ, સાંજના સાડા છ થયા છે. અને અમારા ગામડામાં અને અમારા સીમ વિસ્તારમાં તો જો હોજ પડે ને એટલે બહુ મસ્ત નજારો થઈ જાય. આપ પાછળ જોઈ શકો છો જોરદાર નજારો છે. અને અત્યારે સાંજે ચકલા બોલતા હોય છે, પછી મોર બોર બધું મસ્ત, અત્યારે એકદમ કુદરતી નજારો એવો થઈ જાય કે મસ્ત વાતાવરણ થઈ જાય છે. આપ જોઈ શકો છો જોરદાર. અને બીજી વાત એ કે હું આજે ખેતરમાં આવીને બ્લોગ શૂટ કરવાનું શરૂ કર્યું છે. આપ જોઈ શકો છો પાછળ ખેતર છે અને આ ખેતર આજે ખેડી નાખ્યું અને મસ્ત આજે છે ને કંઈક વાવશે. અને આ છે જીઓનું ટાવર, મારી ઘરની પાછળ જ છે. આ ઝાડ છે ને પાછળ ઝાડ દેખાય છે ને, એ ઝાડની જોડે જ મારું ઘર આવ્યું અને આ પાછળ ખેતર છે. તો મિત્રો આપ જોઈ શકો છો જીઓનું ટાવર છે અને મસ્ત નજારો છે. તો ચાલો આપણે હવે જઈએ મારા ઘર બાજુ. તો ચાલો, તો જો મિત્રો આ અહીં રહીને અહીં રહીને આ બાજુ ઘેર જવાનું છે. એ ઝાડીઓ પાછળ દેખાય છે ને, ત્યાં રહીને હું આવ્યો અને આ છે મારું ઘર. આ ઘરની પાછળની બાજુનો નજારો છે અને આ આગળનું આંગણું છે આ, અને આ ઘરની પાછળ છે. અને હું વિડીયો શૂટ કરતો હતો પાછળ જ્યાં આ ઝાડીઓ છે ને બધી, એની પાછળ એક ખેતર છે, એ ખેતરમાં મેં વિડીયો શૂટ કરતો હતો. અને ચાલો આપણે હવે જઈએ અહીં રહીને. જો મિત્રો મમ્મી રોટલા બનાવે છે. તો આપ જોઈ શકો છો મમ્મી રોટલા બનાવે છે, મસ્ત મજાના રોટલા બનાવે છે મમ્મી. જોજો હા, થોડીક મજા આવશે. મમ્મી શું કરે?
રોટલા બનાવું.
તો મને હમણાં કહેતી કે લોટ બહુ જાડો દરે દરે,
હે દાડો હે તો જમનું તમનું કરીને રોટલા તો ભાઈ કરવા જ પડે ને. કકરો હોય તો.
પણ એ તો મમ્મી અમે થયું હતું શું ખબર, હું ઘંટીએ લોટ મૂકવા ગયો ને, હે ને ત્યાં લાઇટ નથી, અને પછી લાઇટ આવી, મને કે કલાક બેસવું પડશે, તો હું કલાક લગીને કઈ ત્યાં બેસી રહું.
હે હે હા,
<laughs> એટલે હું બેઠો નહીં ને, એટલે પછી લાઇટ આવી હશે ત્યારે એને દર્યું, એટલે આ થોડુંક જાડું દર્યું, ચાલશે ને આટલું આવું, આ પછી બીજી વખત સારું કરીશું.
એમ હું તે સારું ધરાવજે.
તો મિત્રો આપ જોઈ શકો છો મમ્મીએ મસ્ત રોટલા બનાવી દીધા છે. અને મિત્રો તમારા મનમાં અત્યારે એક વિચાર આવતો હશે કે રાહુલ અત્યારે વાગ્યા છે સાડા છ અને હોજનો ટાઈમ થયો છે અને રા હોજના ટાઈમે રોટલા ચમ બનાવ્યા, ખીચડી ના બનાવવાની હોય એવું તમને મનમાં વિચાર હશે ને.
હા છે. અજવાળે અજવાળે
તો મિત્રો બપોર ખીચડી બનાવી હતી, બપોર વઘારેલી ખીચડી બનાવી હતી, બટાકા અને વટાણા નાખીને મસ્ત વઘારેલી ખીચડી બનાવી હતી, વઘારેલી ખીચડી અને છાશ. તો અત્યારે મમ્મી મને કહે કે બેટા મારે અત્યારે ખીચડી નહીં બનાવી, રોટલા બનાવી દઈએ. તો મમ્મી જોડે થોડીક પૂછશે આપણે ચમ મમ્મી અત્યારે રોટલા ચમ બનાવ્યા?
માથા વાળું વાટેલું ભાવે બેટા.
ના ભાઈ.
તો બપોર ખીચડી બનાવી તો એક ટાઈમ રોટલો ખાવો પડે તો એક ટાઈમ ખીચડી.
તો મિત્રો હવે મારે જવાનું છે બજારમાં. બજારમાં જવાનું છે શાક લેવા. મમ્મીએ રોટલા તો બનાવી દીધા, પણ ડુંગળી બટાકા છે, તાર ડુંગળી બટાકા ભાવે નહીં.
મમ્મી નહીં ભાવતા.
વાપરો મિત્રો, જો મમ્મી શું કહે છે. શું થયું મમ્મી?
ડુંગળી બટાકાનું શાક નહીં ભાવતું બહુ.
મસ્ત શાક લાવું. હા બોલ, તું કહું એ લાવું, શું લાવું?
હે, કુબી ફુલેવા જે લાવવું હોય એ.
ચાલો મિત્રો હવે હું જાઉં બજારમાં. બજારમાં જાઉં અને જો મને લાગશે કે બજારમાં વિડીયો શૂટ કરું તો મિત્રો તમને પણ બતાવું છું બજારમાં. તો ચાલો આપણે જઈએ બજારમાં. ગિલોડા હાલ દે ને
કે કેટલા લેવા?
અઢીસો.
મિલને બે બે તરાજુ લઈ લે.
ફુલેવર કરી દે,
ફુલેવર વીસનો અઢીસો.
કરી દે.
લે ચાલ, દસનું લઈ.
જો મમ્મી, જો ગલોડા લાવ્યો અને ફુલેવર લાવ્યો.
હા, સારું ગલોડાનું છે.
બીજું કશું કાલ બીજું ભેરવણીઓ અમે લાવીને બનાવીશું.
હમ ને ભાઈ બટાકો નાખીને બપોર બનાવવાનું
અને અત્યારે હા અત્યારે ગલોડાનું જ બનાવી દઈએ ને, બરાબર?
બનાવી દઈએ.
તો હું
નકરો ગલોડાનો.
હું સમાર દઉં. હા હવે તું શાંતિથી બેસ.
હમ અસલ શાક લાવે.
હા હું બજાર જઈને આવ્યો તો લગીન મમ્મીએ રોટલા બનાવી દીધા.
બનાવી દીધા.
આપ જોઈ શકો છો મમ્મીએ મસ્ત રોટલા બનાવી દીધા છે. અને હવે અંધારું થાય છે એટલે મમ્મી તારે છે ને શાંતિથી બેસ, હું મસ્ત શાક બનાવી દઉં.
સારું.
અને ચકલીઓ પણ આવી ગઈ, મસ્ત સમાર દઉં, બરાબર?
હમ મરચું વાટેલું તે સાથે મેં લસણ ફોલી જો.
અને પછી છે ને અચ્છા એ તો પછી બીજી વખત છે ને
હે, એ તો મેં સવારે સમારીને નાખી દેવા, અસલ શાક થાય.
ગલોડા ધોવા. હે
ઉપર શાક ધોઈ નાખવાની,
સારું શાક ધોઈ નાખી દઈશ.
શાક ધોઈ નાખવાની. વાટીને સોડી મેલ્યું એમ. તે સાથે મેં લસણ હતું થોડુંક તો ફોલી મેં. હવે લસણ થોડુંક જ રહ્યું.
લહણ પતી ગયું?
હા હા લાવી છે.
પતી ગયું, કાલ લેતો આવીશ. હા.